તો મિત્રો, વહેલા 4 વાગ્યા નીકળી ગયા છે. તો આજે છે અમારો બીજો બ્લોગ, એટલે કે ડે બીજો. આજે વાગતો જાય છે, એટલે કે જય દ્વારકાધીશ અને અમારા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજે છે બીજો દિવસ અને વહેલા 4 વાગ્યા હાલવાનું ચાલુ કરી નાખ્યું છે. અને અમે પોગવા આવ્યા છીએ ખેરવા. ખેરવા પોગ પોગ છીએ. અને અમારા વ્લોગમાં બન્યા રહેજો. અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો હાલો મળીએ તમને આગળ. આપણે નાસ્તો કરવા ઉપર રહી છે, તમને મળવી. તો સવારના 4 વાગ્યા નીકળી ગયા છીએ, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો,
બાપો બાપો
જય હો,
આવી ગયો, હવે બંધ
વહી ગયું. તો મિત્રો, આપણે હવે કોયલમાં અવતરીએ છીએ અને લઈ લીધું છે. આજે બપોરનો વિસામો છે અહીંયા. આ ગામ તો ખબર નથી, પણ આપણે અહીંયા વિસામો છે આજ તો. અને અમારા લોકમાં બન્યા રહીજો. કોયલમાં અવતરીએ અમે, જોઈ શકો છો કોયલમાં અવતરીએ છીએ. દસાડા દસાડા કોયલમાં અવતરીએ અને અત્યારે ફોન મારા ફોનમાં વ્લોગ ઉતારવું. આપણે નહીં લીધું છે, કેનાલને નાવા ગયા હતા આપણે. હમણાં આ બાઇકનો વ્યૂ તમને દેખાડું. તો અમારા વ્લોગમાં બની રહેજો. અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે દસાડા પહોંચી ગયા છીએ, બોટ પાટડીથી પાદરા દસાડા આવી ગયા છીએ. તો અમારા વ્લોગમાં બની રહેજો. અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. ત્યાં સુધી રામે રામ. દેખાડું આ રોડ ને બધું છે. આપણે આમ ગયા હતા નાવા. હવે આપણે ઉતરીએ છીએ. આ જમવાનું છે હજી અને 4-5 વાગ્યા સુધી આરામ કરવાનો છે. પછી હાલવાનું ચાલુ કરવાનું હોય. 4 વાગ્યા આરામ કરવાનો છે. હજી 4 દી બાકી છે. એ બધા નાઈને હાલ્યા આવે છે અને આપણે જો આવી ગયા છીએ. જય શ્રી કોયલમાં. કોયલમાં અહીંયા થોડું છે, અહીંયા મંદિર છે, અહીંયા આપણે આરામ કરવાનો છે અને જમવાનું છે અહીંયા. જમીન પછી આપણે થોડોક આરામ કરીને પછી નીકળવાનું છે. મિત્રો, અમારા લોકો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે કોયલમાંના મંદિરે પહોંચી ગયા છીએ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી રામે રામ. 4 વાગે છે. હવે અત્યારે ખરાબ બપોરે વ્લોગ ઉતારી તમે જોઈ શકો છો. વાગ્યા છે 4, 4 વાગે વ્લોગ ચાલુ કર્યો છે. મિત્રો, અમે ભોગ ભોગ છીએ પાટડી, બાઇક ને બધું તૈયાર બે થઈ ગયા છે. જોઈ શકો છો, તૈયાર થઈ ગયા છીએ. નહીં ભાઈ લીધું ને થાકી ગયા મિત્રો. સવારે વહેલા એટલે અત્યારે 6-7 વાગે ત્યાં પહોંચી ગયા હતા. ત્યારે રોકાવાનું હતું ત્યાં.
અને બીજા હવે આગળ આપણે જઈશું. આપણો સંઘ જોઈ શકો છો તમે, આપણો સંઘ જઈ રહ્યો છે. તો મિત્રો, વ્લોગ ઉતારી નથી શકતા, કારણ કે મિત્રો એવો થોડોક થોડોક પગને એવું થોડું ઘણું થાય છે. વ્લોગ ઉતારી શકતા નથી મિત્રો. થોડુંક હાલવાનું હાલી શકીશું, માતાજી દયા છે, હાલી શકીશું, વાંધો નથી. તો અમારા વ્લોગમાં બની આવજો. તો ચાલો, અમારા વ્લોગમાં બની રહ્યો ત્યાં સુધી રામ રામ. અને આપણે આગળ મળીએ. બીજી બધી આરામ કરી જોઈ શકો છો, ખરાબ ઓવર થઈ ગયો છે. આ બધું છે રણ, રણવાળો વિસ્તાર છે બધો. તો અમારા વ્લોગમાં બન્યા રહીજો ત્યાં સુધી રામે રામ.